અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ ચોકડીથી રાજપીપળા ચોકડી જવાના માર્ગ પર જૂની ઇન્ડોફિલ્ડ કંપની સામે સાઇટ પર ગુજરાત ગેસની લાઇનમાં લીકેજ થયા બાદ અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જે આગે જોતજોતામાં વિકરાળ રૂપ ધારણ કરી લઈ નજીકના કાંસ અને જમીન પર ફેલાઈ ગઈ હતી. એટલું જ નહીં, આગે સાઇટ પર રહેલા એક કેબિન પણ ચપેટમાં આવી જતા આખું કેબિન ખાખ થઈ ગયું હતું. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. સ્થળ પરથી માહિતીના અનુસાર વિસ્તારમાં ખાનગી કંપની દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું છે. આ ખોદકામ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હોવાનું પ્રાથમિક કારણ સામે આવી રહ્યું છે. ઘટના અંગે ગુજરાત ગેસ કંપનીને જાણ કરવામાં આવતા ગેસ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, જેને લઈ આગ વધુ ફેલાતા અટકી હતી અને પોણા કલાકની જહેમતે આગ પર કાબૂ મેળવાયો હતો. આગને પગલે ત્રણ બાજુનો વાહન વ્યવહાર અટકાવી દેવામાં આવ્યો હતો, જેને લઈ ચક્કાજામ સર્જાયો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ ન સર્જાતા તંત્રએ હાશકારો અનુભવ્યો હતો.